તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની હવામાન ચેનલની અંદર. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાની છે તો ગુજરાતમાં આજે અષાઢી બીજના રોજ ગુજરાતમાં અતિ ભારે મેઘતાંડવની આગાહી છે. ખાસ કરીને મિત્રો 7, 8 અને 9 જુલાઈના રોજ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આજે અષાઢી બીજના રોજ સાંજના સમયગાળા આસપાસ ગુજરાતમાં ભારે મેઘતાંડવ રહેશે. તે સિવાય મિત્રો 8 અને 9 તારીખે પણ ગુજરાતમાં વરસાદનું જોર વધવાનું છે. તેના વિશે વિડીયોમાં આગળ વાત કરી રહીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને હવામાનની જે દરેક અપડેટ છે તે મિત્રો તમને મળી જાય. 7 જુલાઈના રોજ મિત્રો ગુજરાતમાં જે છે તે આજે સાંજના સમયથી જ વરસાદનું જોર વધશે. ત્યારબાદ 8 અને 9 જુલાઈ સુધી મિત્રો આ વરસાદનું જોર વધવાનું છે. અને મિત્રો આ વરસાદની સિસ્ટમ અત્યારે જે બની રહી છે તે બીજા રાઉન્ડને કારણે બની રહી છે. અત્યારે હાલ વરસાદનો બીજો રાઉન્ડ ચાલી રહ્યો છે. અંબાલાલ પટેલની મિત્રો મોટી આગાહી છે, તેને લઈને પણ ચર્ચા કરીશું આજના વિડીયોની અંદર. તે પહેલા મિત્રો આપણે જાણી લઈએ કે ગુજરાતમાં કેટલી વરસાદની આગાહી રહેલી છે. ખાસ કરીને મિત્રો વાદળોના આધારે આપણે હવે માહિતી મેળવી લઈશું કે ગુજરાતમાં જે છે તે હવામાન ખાતાની શું અપડેટ છે. વાદળોને આધારે મિત્રો અહીં તમને દેખાડી દઈશું કે ગુજરાતમાં આજે કયા કયા વિસ્તારોની અંદર અને કેટલો વરસાદ જોવા મળી શકે છે. તો આવો મિત્રો એક પછી એક ચર્ચા કરી લઈએ કે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વાદળોનું જોર વધી રહ્યું છે અને કેટલા વાગે કઈ તારીખે વરસાદ આવી શકે છે. ખાસ મિત્રો જોઈએ તો આજે મિત્રો વાત કરી લઈએ સાંજના વિસ્તારની આસપાસ તમે જોઈ શકો ગુજરાતના સમગ્ર વિસ્તારોની અંદર અહીં વાદળની સિસ્ટમ બની રહી છે, જેને લઈને મિત્રો આજે સાંજે જ વરસાદનું જોર વધશે અને આવનારા 2 દિવસ 8 અને 9 જુલાઈના રોજ ગુજરાતમાં આ વરસાદનું જોર વધેલું રહેશે. અને ગુજરાતમાં આગળ પણ તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવે મિત્રો વાત કરી લઈએ કે વાદળો કયા કયા વિસ્તારોમાં આજે જોવા મળી રહ્યા છે, તેને આધારે સાંજે કયા કયા વિસ્તારમાં વરસાદ પડી શકે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો વાત કરીએ સૌથી પહેલા મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્રમાં વેરાવળ લાગુ વિસ્તારો, મહુવા લાગુ વિસ્તારો, કેશોદ, તુલસીશ્યામ, વિસાવદર, ધારી, સાથે જ સાસણગીરના કેટલાક વિસ્તારો, રાજુલાની અંદર કુંડલા, ધારી, વિસાવદરમાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. તે સિવાય મિત્રો સાસણગીર આસપાસના જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદ રહેશે. ત્યારબાદ ભાલ પંથકની વાત કરીએ, ભાવનગર જિલ્લાની વાત કરી લઈએ તો ભાવનગર જિલ્લામાં ખાસ ગારિયાધાર, પાલીતાણા, જેસર, તળાજા લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ તમને જોવા મળી શકે. તે સિવાય મિત્રો ત્યાંથી ઉપર જઈએ તો ઉપર પણ મિત્રો જે ભાવનગર, વલભીપુર, ગઢડા લાગુ વિસ્તારો, બોટાદ, બરવાળા, બાણગઢ લાગુ વિસ્તારો છે, ત્યાંથી ઉપર ધંધુકા, રાણપુર, લીંબડી, ચોટીલા, થાણ, સુરેન્દ્રનગર લાગુ જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદ તમને ખાસ કરીને જોવા મળશે. ત્યાંથી મિત્રો હવે મધ્ય સૌરાષ્ટ્રમાં જોઈએ તો રાજકોટ લાગુ જેટલા પણ વિસ્તારો છે, ખાસ મિત્રો જોઈ લઈએ રાજકોટની આસપાસના દરેક વિસ્તારો, ધરોલ, સાવડી, વાંકાનેર, થાણ, આ દરેક વિસ્તારોમાં 7 અને 8 તારીખે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો જામનગરની આસપાસના વિસ્તારો વિશે વાત કરી લઈએ, દ્વારકા પંથકમાં મિત્રો દ્વારકા લાગુ જેટલા પણ વિસ્તારો છે, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, આ દરેક વિસ્તારોમાં મિત્રો લાલપુર, ભાણવડ અને શિશલી લાગુ વિસ્તારોમાં આજે મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. પરંતુ જામનગર આસપાસના જે વિસ્તારો છે, જેવા કે વાત કરીએ તો ધરોલ, કાલાવાડ, લાલપુર, જામનગર, રાજકોટ, આ દરેક વિસ્તારોમાં મિત્રો આજે વાદળોનું જોર વધી રહ્યું છે, તેના આધારે મિત્રો ભારે વરસાદ જોવા મળશે. ખાસ ગોંડલ, વેરાવળ, આ દરેક વિસ્તારોમાં પણ વરસાદનું જોર વધશે. ત્યારબાદ હવે કચ્છની વાત કરીએ તો સમગ્ર કચ્છમાં તમે જોઈ શકો ભારે વાદળો જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોને કારણે ત્યાં વરસાદનું જોર વધશે. એક પછી એક મિત્રો કચ્છના વિસ્તારો જોઈ લે તો ખાવડા, ધોળાવીરા લાગુ જેટલા પણ વિસ્તારો છે, સાથે જ આડેસર લાગુ વિસ્તારો, નાગવીરી, નીરોમાં લાગુ વિસ્તારો, નલિયા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, આ દરેક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વિસ્તાર વરસાદની આગાહી આજે હવામાન ખાતાએ કરેલી છે. મનફારા, રાપર, આડેસર, લોદરાણી, ધોળાવીરા, આ દરેક મિત્રો તમે જોઈ શકો અહીં વિસ્તારો દર્શાવેલા છે. ત્યાં કાળા ડિબાંગ વાદળોને કારણે વરસાદનું જોર આજે વધી શકે છે અને ભારેથી અતિભારે વરસાદ પણ તમને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ, તમે જોઈ શકો આજે ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે, કારણ કે વાદળોના પ્રમાણ, વાદળોનું જૂથ ત્યાં એક સાથે વધારે જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં જોઈએ તો મિત્રો મહેસાણાની આસપાસના જે પણ વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમ કે મોઢેરા, ચાણસમા, પાટણ, રોડા, હરજી, સિદ્ધપુર, આ દરેક વિસ્તારો સાથે જ વડનગર લાગુ કેટલાક વિસ્તારો ઉત્તર ગુજરાતના, ત્યાં પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ કે રાજસ્થાનને અડીને રહેલા આબુ રોડ, બનાસકાંઠા, સાબરકાંઠા વિસ્તારો, તે સિવાય મિત્રો જોઈએ તો મોઢેરા, ચાણસમા, હરજી, રાધનપુર, રોડા, પાટણ, દિયોદર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આજે અતિ ભારે મેઘતાંડવ જોવા મળશે. સાથે જ વડનગર, ડુંગરપુર, હિંમતનગર લાગુ વિસ્તારો, ગાંધીનગર લાગુ વિસ્તારો, ત્યાંથી આ બાજુ આવે તો મિત્રો પંચમહાલ અને ખેડા, તો આ દરેક વિસ્તારમાં પણ મિત્રો વરસાદની નવી સિસ્ટમ સક્રિય થશે, કારણ કે વાદળોનું જોર અહીં વધી રહ્યું છે. તે મિત્રો આવનારા 2 દિવસ ત્રાટકી શકે ભારે વરસાદ સાથે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરી લીધા બાદ મધ્ય ગુજરાતમાં જોઈએ તો મધ્ય ગુજરાતમાં આજે અમદાવાદ, મોરબી, સુરેન્દ્રનગર, સાથે જ કપડવંજ, વિરમગામ, નડિયાદ, ધોળકા લાગુ વિસ્તારો, ગોધરા. ત્યારબાદ મિત્રો ગોધરા આસપાસ જોઈએ તો દાહોદ લાગુ જે વિસ્તારો છે, ખાસ તો મિત્રો પીપલોદ, દાહોદ, ઝાલોદ અને લુણાવાડા, તો આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો આજે વરસાદી સિસ્ટમ સક્રિય થઈને અતિ ભારે મેઘતાંડવ જોવા મળી શકે, કારણ કે આ દરેક વિસ્તારોમાં જોઈ શકો તમે સૌથી મોટા અને ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો જોઈએ તો ખાસ આજે દક્ષિણ ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો છે, જેમાં ખાસ સુરત લાગુ વિસ્તારો, નવસારી, બારડોલી, વ્યારા, વલસાડ, કોસંબા લાગુ વિસ્તારો, આહવા અને ડાંગ લાગુ જે વિસ્તારો છે ત્યાં મિત્રો આજે કાળા એક સાથે વાદળો જોવા મળી રહ્યા છે. તેને લઈને મિત્રો વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે અને આવનારા દિવસોમાં ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે જે છે તે ઓરેન્જ એલર્ટ પણ ઘણા બધા વિસ્તારોમાં બહાર પાડવામાં આવ્યું છે અને આ ઓરેન્જ એલર્ટને લઈને ગુજરાતમાં આગામી 2 દિવસ ભારે વરસાદ જોવા મળી શકે. ખાસ તો મિત્રો 8 જુલાઈ અને 9 જુલાઈ ગુજરાતમાં વરસાદની આગાહી રહેશે. 7 જુલાઈ મિત્રો અષાઢી બીજ છે, 7 જુલાઈ સાંજે વરસાદનું જોર વધશે, ત્યારબાદ તે 2 દિવસ સુધી રહેવાનો છે વરસાદનો રાઉન્ડ. ખાસ 9 તારીખે મિત્રો 9 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે. નવે નવ જિલ્લાઓની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો સુરત લાગુ કેટલાક વિસ્તારો છે, નવસારી, તો આ દરેક વિસ્તારોમાં મિત્રો એલર્ટને લઈને ભારે વરસાદ તમને જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો હવે આપણે ચર્ચા કરી લઈએ કે ગુજરાતમાં આવનારા દિવસોની અંદર શું આગાહી રહેલી છે. તો મિત્રો તમને જણાવીએ, અંબાલાલે 15 જુલાઈ સુધી વરસાદનો બીજો રાઉન્ડ જાહેર કરેલો છે. તો આ બીજા રાઉન્ડની અંદર મિત્રો જે છે તે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ આવી શકે તેવી મિત્રો આગાહી છે. સમગ્ર ગુજરાતની અંદર મિત્રો આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે. ખાસ 9 જુલાઈએ મિત્રો વરસાદનો સૌથી એક સારો દિવસ 9 જુલાઈ ગણવામાં આવે છે, કારણ કે 9 જુલાઈના રોજ મિત્રો વાદળો જે પ્રમાણે દેખાઈ રહ્યા છે અને સિસ્ટમ જે રીતની બની રહી છે તો 9 જુલાઈએ તમને સારો વરસાદ જોવા મળશે. 8 તારીખે પણ મિત્રો તેની શરૂઆત થતી તમને જોવા મળી શકે છે. હવે મિત્રો ટૂંકમાં તમને જણાવી દઈએ કે 8 અને 9 જુલાઈના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે. સૌપ્રથમ મિત્રો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારો છે, જેમ કે સુરત લાગુ વિસ્તારો, સાથે જ ભરૂચ, વ્યારા, નવાપુર, આહવા અને ડાંગ, કોસંબા લાગુ વિસ્તારો, નવસારી, વલસાડ, આ વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો 8 અને 9 જુલાઈએ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તે સિવાય મિત્રો ત્યારબાદ હવે આપણે વધુમાં જોઈ લઈએ કે 8 તારીખે કયા વિસ્તારોમાં વરસાદ રહેશે 8 અને 9 જુલાઈ. તો સૌરાષ્ટ્રમાં મિત્રો તમે જોઈ શકો કે સૌથી વધારે વરસાદ ભાલ પંથક, મહુવા, અલંગ, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર લાગુ વિસ્તારો, સાથે જ જેસર, ત્યાંથી નીચે આવે તો મિત્રો મહુવા લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મિત્રો 8 અને 9 જુલાઈએ ભારે વરસાદનો એક રાઉન્ડ રહેશે. અહીં મિત્રો તમે જોઈ શકો છો. સાથે જ અમરેલી જિલ્લામાં બગસરા, વિસાવદર, ધારી, સાવરકુંડલા, ગારિયાધાર લાગુ વિસ્તારો, બાબરા, લીલિયા, આ દરેક વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તે સિવાય મિત્રો જોઈએ તો જુનાગઢમાં પણ મિત્રો સારો વરસાદ જોવા મળશે. જુનાગઢ, વિસાવદર, સાસણગીર, નીચે જોઈએ તો માંગરોળ, વેરાવળ, તુલસીશ્યામ, સાથે જ સાસણગીર આસપાસ જંગલના જે વિસ્તારો છે ત્યાં કેશોદ, વેરાવળ, ભાણવડ, આ દરેક વિસ્તારમાં વરસાદ રહેશે. પોરબંદર, શિશલી, ભાણવડ અને દ્વારકામાં મિત્રો હળવો વરસાદ જોવા મળી શકે, ખાસ મધ્યમથી હળવો, કારણ કે ત્યાં મિત્રો કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ એક મધ્યમથી હળવા વરસાદનો રાઉન્ડ તમને જોવા મળી શકે છે. ત્યાંથી ઉપર મિત્રો કચ્છમાં જોઈએ તો કચ્છમાં પણ મિત્રો અમુક વિસ્તારોની અંદર હળવા ઝાપટા જોવા મળી શકે 8 અને 9 જુલાઈના રોજ, કારણ કે ત્યાં મિત્રો 8 અને 9 જુલાઈના રોજ કોઈ ખાસ વરસાદની આગાહી જોવા મળતી નથી. સાથે જ હવે મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જોઈએ તો તમે જોઈ શકો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદ 8 અને 9 જુલાઈએ દેખાઈ રહ્યો છે. ગાજવીજ સાથે મિત્રો વરસાદ પડવાની આગાહી છે, જેમાં અમદાવાદ, કપડવંજ, સાથે જ ગોધરા, દાહોદ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર, વિરમગામ, ગાંધીનગર, આ દરેક વિસ્તારો મધ્ય ગુજરાતના છે. ત્યાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ 8 અને 9 જુલાઈના રોજ રહેવાનો છે. ત્યાંથી મિત્રો ઉપર જોઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ એક ભારે વરસાદની રાઉન્ડ જોવા મળી રહ્યો છે. તેમાં ખાસ તો મહેસાણાના જે વિસ્તારો છે, ખાસ મોઢેરા છે, ચાણસમા લાગુ જે વિસ્તારો છે, પાટણ લાગુ વિસ્તારો, રોડા, હરજી, સિદ્ધપુર, વડનગર, હિંમતનગર, આ દરેક વિસ્તારોની અંદર ઈડર લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી રહેશે. ત્યાંથી મિત્રો જોઈએ તો તે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ જોવા મળશે, કારણ કે અહીં વીજળીના ચમકારા સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યાંથી ઉપર જોઈએ તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં જે આબુ, અંબાજી, ઉદયપુર લાગુ રોડ છે ત્યાં મિત્રો પણ સારો એવો વરસાદ અહીં જોવા મળી રહ્યો છે અને કડાકા ભડાકા સાથે વરસાદ પણ આ વિસ્તારોમાં નોંધાઈ શકે છે. હાલ આજના હવામાન સમાચારની માહિતી અહીં પૂર્ણ થાય છે. મેં તમને જણાવી આપ્યું કે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આજે જોવા મળવાનો છે. સાથે જ મિત્રો આવનારા દિવસોમાં ચોમાસું કઈ તરફ આગળ વધે છે અને ગુજરાતમાં હવામાનની સિસ્ટમ કઈ રીતની બને છે, જેના વિશે મિત્રો વાત કરવાની છે આપણે આવનારા વિડીયોની અંદર. તો મિત્રો તમારા ગામનું નામ કોમેન્ટમાં લખીને જણાવી દેજો, જેથી અમને ખબર પડી જાય કે તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો. સાથે તમારા ગામનું હવામાન અત્યારે શું છે તે પણ જણાવી આપજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.